સિદ્ધપુરમાં આદિવાસી ભીલ સમાજ દ્વારા 155 વર્ષથી પરંપરાગત રીતે માતાજીની ભવાઈનું આયોજન ધૂળેટી પર્વના દિવસે કરાય છે. દર વર્ષે હોળી પહેલા ફાગણ સુદ આઠમથી 8 દિવસ સુધી ભવાઈ યોજાય છે. આજના આધુનિક યુગમાં ભવાઈ લુપ્ત થતી જઈ રહી છે, તેવા સમયે 150 વર્ષ પહેલા ઓરી અછબડા જેવા રોગો થતા હતા ત્યારે ભીલ સમાજના વડીલોએ આ જગદંબાની માનતા રાખી હતી અને રોગોમાં રાહત થતાં ભવાઈની શરૂઆત કરવામાં આવી હતી. છેલ્લા 155 વર્ષથી ભવાઈની પરંપરા આજે પણ અકબંધ છે. આદિવાસી સમાજ દ્વારા 8 દિવસ સુધી ભવાઈ રમવામાં આવે છે. ગણપતિ, જૂઠણ, રંગલો સહિતના પાત્રો ભવાઈમાં સામેલ થાય છે.
હું ભીલ લાલાજી કનુજી સિદ્ધપુર બિલવાસમાં રહું છું. અમારે દર ફાગણ સુદ નૂમથી ફાગણ વદ એકમ સુધી, એટલે હોળી ધૂળેટી સુધી એમ 8 દિવસ માતાજીની, મા અંબાજીના ચાચર ચોકમાં ભવાઈ રમાય છે. આ ભવાઈ આશરે 155 વર્ષ થયા. અમારા ગઢિયા વડવાઓ વડીલો પણ રમી ચૂક્યા અને આજે પણ અમે આ ભવાઈ અકબંધ રમીએ છીએ માના આશીર્વાદથી. આ ભવાઈના અંદર અમારે મેન પાત્ર ગણપતિ, જુઠ્ઠણ, ઈસકલાલ, કાનગોપી, મણિબા, જસમા ઓડણ અને હોળીની રાત્રે ઝંડા ઝૂલણ અને મહાકાળીનો ગરબો કરીએ છીએ. અને રાત સવારે વહેલા પરોઢીએ 4 વાગે મા અંબાના અને મા જોગણીના નામના અમે ઘૂઘરા છોડીએ છીએ. બીજા દિવસે હોળીના મુહૂર્ત પ્રમાણે અમે બપોરના સમયે જે પણ મુહૂર્ત આવે એ સમયે અમે ચાલુ કરી દઈએ અને લગભગ સાંજે 6:15 અમે રાવણ અને રામનું યુદ્ધ કરી ભવાઈની પૂર્ણાહુતિ કરીએ છીએ. આ ભવાઈ અમે કોઈ શોખથી નથી રમી રહ્યા, પણ એક અમાર વડવાઓ ગઈડિયાનું એક કરવટું છે, એ નિમિત્તે આ ભવાઈ આજ પણ અમે અમારા સમાજના, માત્ર ભીલ સમાજ જ, બીજો કોઈ પણ સમાજ નહીં, એ જ રમે છે, બીજું કોઈ જ નહીં. મા અંબાની, મા જોગણીની દયાથી હજી પણ અમે અકબંધ રમી રહ્યા છીએ. જય અંબે.